Welcome to YouTube channel Ramesh Kaila. ખૂબ સરસ મજાની વિડીયો સિરીઝમાં આપણે જોઈ રહ્યા છીએ GNM third યરના midwiferyના પેપરનું સોલ્યુશન, જેમાં પેપર લાસ્ટ પેપર એટલે કે 10/2/2025નું પેપર. પાર્ટ 11માં આપણે જોશું કેટલાક ક્વેશ્ચન અને આ અગાઉ આપણે પાર્ટ 1થી 10માં સરસ મજાના પ્રશ્નો જેમની છણાવટ કરેલ છે, તો ચોક્કસ પાર્ટ 1થી 10 જોજો જેમને ન જોયો હોય. વિડીયોને આપના મિત્રો સાથે ચોક્કસ શેર કરજો અને જો વિડીયો આપને ગમે તો ચોક્કસ લાઇક કરજો, કોમેન્ટ કરજો અને જો તમે ચેનલમાં નવા હોય તો ચોક્કસ સબસ્ક્રાઈબ કરજો. તો આગળનો પ્રશ્ન છે આપણો એવો જ અને ethical and legal issue in midwifery, midwiferyમાં થતા એથિકલ અને લીગલ ઇસ્યુ. તો ઘણી વખત પ્રશ્ન પૂછાય legal and ethical aspect of the midwifery. Ethical A moral science છે. મેડિકલ પ્રોફેશનમાં nurseની એથિકલ સિક પર્સનની કેર માટે શક્ય તેટલું બેસ્ટ આપવાની છે. આપણું એથિકલ શું છે? તો આપણે સિક પર્સન એટલે કે જે પેશન્ટ માંદું છે, સિક છે, એમને આપણે બેસ્ટ કેર આપણા તરફથી મળી રહે તે માટેનું આપણા સતત પ્રયત્નો હોય. અમુક એથિકલ પ્રિન્સિપલ અને નોર્મ્સ નીચે મુજબ છે. તો આપણા એથિકલ કયા છે? તો ઓટોનોમી પ્રિન્સિપલ્સ છે. ઓટોનોમી પ્રિન્સિપલ કહેવાય. આ પ્રકારના પ્રિન્સિપલમાં ક્લાયન્ટ પોતાની ટ્રીટમેન્ટ લેવા માટે ઇન્ડિપેન્ડન્સ હોય. આમાં nurseની ડ્યુટી હોય કે તે ક્લાયન્ટને બેસ્ટ ટ્રીટમેન્ટ આપે. આપણે એને કહેવાનું નથી કે તું ટ્રીટમેન્ટ લે, એ ટ્રીટમેન્ટ લેવા માટે આવે તો આપણે ટ્રીટમેન્ટ આપવાની છે. ઇન્ડિપેન્ડન્સ હોય, ઓટોનોમી પ્રિન્સિપલ કહેવાય. પ્રિન્સિપલ ઓફ જસ્ટિસ આવે. જસ્ટિસ આ પ્રકારના પ્રિન્સિપલમાં ફેરનેસ ઉપર આધારિત હોય. Nurseની રિસ્પોન્સિબિલિટી છે કે દરેક ક્લાયન્ટને જસ્ટિસ, જસ્ટિસ એટલે ન્યાય આપવો. Serious condition, old age, special સિચ્યુએશનમાં પેશન્ટને જસ્ટિસ આપવું. કોઈ પણ પેશન્ટ હોય તો એને જસ્ટિસ મળી. ઓલ્ડ એજ હોય તો એમને પહેલાં વારો લેવો, સિરિયસ કન્ડિશનમાં હોય તો ટ્રાયેજના નિયમ મુજબ પહેલાં એમની સારવાર કરવી. તો these are the about the principle of justice. Principle of benefit, તો બધા પ્રિન્સિપલ છે, ઓટોનોમી, જસ્ટિસ અને થર્ડ વન is benefit. ક્લાયન્ટને અથવા પેશન્ટને મેક્સિમમ હેલ્થ કેર બેનિફિટ મળે તે માટે પોઝિટિવ થિંકિંગ કરવું. તો પ્રિન્સિપલ્સ ઓફ બેનિફિટ અત્યારે ખૂબ જ ચાલે છે, કારણ કે પેશન્ટ, કોઈ પણ પેશન્ટ હોય તો દરેક પેશન્ટને સરકાર તરફથી મળતા તમામ લાભો મળવા જોઈએ. આપણે એમાં આપણે પોઝિટિવ થિંકિંગ કરવું જોઈએ. પેશન્ટને જેટલું પણ મળતું હોય એટલું આપણે આપવું જોઈએ. પ્રિન્સિપલ ઓફ માલફિશન, તો પેશન્ટને હર્ટ અને હાર્મફુલ થાય તેવી પ્રેક્ટિસ આપણે એવોઇડ કરવી જોઈએ. તો ક્યારેય પણ માલફિશન જોવા મળતું હોવું જોઈએ નહીં. Principle of promise.
પેશન્ટને સાયકોલોજીકલ સપોર્ટ આપો. કોઈ પણ પેશન્ટ પેઇન થતું હોય તો પેઇન મેનેજમેન્ટ માટે સપોર્ટ કરવું ખૂબ જ જરૂરી છે. તો promise means psychological support to the patient, to the patient's relative, to the community. Principle of accountability ખૂબ અગત્યની પ્રિન્સિપલ્સ છે કે કોઈ પણ કન્ફ્યુઝન હોય તો એને ગાઈડન્સ આપવાનું. ફાઇવ રાઇટ આપણે જોવાની. એકાઉન્ટેબિલિટી એટલે આપણી સમજણ મુજબનું આપણે બધું જ કરવાનું, આપણી જિમ્મેદારીપૂર્વકનું કામ કરવાનું, એને આપણે એકાઉન્ટેબિલિટી કહીએ. તો તમામ પ્રકારના રાઇટ્સ અંગેની સમજણ આપવી. પ્રિન્સિપલ ઓફ રિસ્પોન્સિબિલિટી, ક્લાયન્ટ અથવા તો પેશન્ટની ટ્રીટમેન્ટ, ડ્રગ, વાઇટલ સાઇન મોનિટરિંગમાં, તેના ઇવેલ્યુએશનમાં પૂરેપૂરી આપણી રિસ્પોન્સિબિલિટી અને ઓનેસ્ટીથી આપણી રિસ્પોન્સિબિલિટી નિભાવીએ તો એ આપણું લીગલ એથિકલ કહેવાય. પ્રિન્સિપલ ઓફ કોન્ફિડેન્શિયાલિટી, તો કોઈ પણ પેશન્ટની વાત હોય, ક્લાયન્ટની વાત હોય તો તેની પ્રાઇવસી જાળવવી અને તેમની કેર કરવી, તો એને કહેવાય કોન્ફિડેન્શિયાલિટી. નેક્સ્ટ છે પ્રિન્સિપલ ઓફ વેલ્યુ. તો nurse હંમેશા પેશન્ટ, ક્લાયન્ટ, ડૉક્ટર અને હેલ્થ ટીમની સાથે મળીને વેલ્યુએબલ કામ કરવું જોઈએ. પેશન્ટના વેલનેસ માટે એસેસમેન્ટ, ઇવેલ્યુએશન અને ડિસિઝન પણ વેલ્યુએબલ હોવા જોઈએ. Ethical guideline for the maternal services. તો મેટર્નલ સર્વિસીસમાં કઈ એથિકલ ગાઈડલાઇન આવે? તો આજના એરામાં એથિકલ ઇસ્યુ ઘણા બધા જોવા મળે. એથિકલ ઇસ્યુ વિશે આપણે વાત કરીએ છીએ. ઘણા બધા મોટા ભાગે ડિસિઝન મેકિંગમાં લેકિંગ હોય, એટલે કોઈ પણ ડિસિઝન સમયસર ન લઈ શકે અને એના લીધે ઘણી વખત કોન્ફ્લિક્ટ જોવા મળે. Quality of life and modern ટેકનોલોજીની વચ્ચે બેલેન્સના લીધે ઘણી વખત મોડર્ન ટેકનોલોજી અને ક્વોલિટી ઓફ લાઈફની વચ્ચે બેલેન્સ, જૂના જમાનાના લોકો હોય અને મોડર્ન ટેકનોલોજી ન અપનાવતો હોય ત્યારે પણ કોન્ફ્લિક્ટ જોવા મળે. મધર એન્ડ ચાઇલ્ડની બાબતમાં હોય, માતાને બચાવવી, ચાઇલ્ડને બચાવવું, એ બાબત. કન્સેપ્શન ઇસ્યુ એ મેજર કોન્ફ્લિક્ટ છે. આઈવીએફ, આઈયુઆઈ, આર્ટિફિશિયલ ઇન્સેમિનેશનને લગતા કોન્ફ્લિક્ટ છે. આ પણ એક મેજર midwifery કોન્ફ્લિક્ટ છે. ડીએનએ ટેસ્ટ, વાયેબિલિટીના કોન્ફ્લિક્ટ છે. ફિટલ ડાયગ્નોસિસ કોન્ફ્લિક્ટ છે. ફિટલ ડાયગ્નોસિસ એટલે પીએનડીટી એક્ટને અનુસંધાને છોકરો છે કે છોકરી, ફિમેલ ચાઇલ્ડ છે કે મેલ ચાઇલ્ડ. તો એબોર્શન અને ટ્રીટમેન્ટને લગતા ઇસ્યુ, એલએસસીએસ અને નોર્મલ ડિલિવરીની બાબતમાં ઇસ્યુ. ઘણા બધા એમ કહેતા હોય કે આ ડૉક્ટર છે એ હંમેશા સિઝેરિયન જ પ્રિફર કરે છે. ઘણા બધા એમ કહેતા હોય કે આ ડૉક્ટર નોર્મલ ડિલિવરી જ કરાવે છે. તો એ બાબતને રિસસિટેશનની બાબતમાં ઘણી વખત રિસસિટેશનની બાબતમાં પણ ઇસ્યુ જોવા મળતા હોય. તો these are the issue in midwifery. તો આવો પ્રશ્ન આપણે લખી શકાય. તો આવા જ પ્રશ્નોના જવાબ માટે સંપૂર્ણ બુક્સ અને જે છે solve question paper GNM third year midwifery અને કોમ્યુનિટી હેલ્થ nursing 2. તો આજે જ કોન્ટેક્ટ કરો 9601409876 પર અને ઓર્ડર કરો કોમ્યુનિટી અને midwiferyની બુકનું. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.